Hello guys, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો હા, આજે છે બર્થડે, કુમારનો બર્થડે છે, એટલે કે જે મારા સગા નણંદ છે એમના હસબન્ડનો, એટલે કે કુમારનો આજે બર્થડે છે. તો આજે બર્થડે સેલિબ્રેટ કરવાનો છે, તો અમે લોકો જવાના છીએ, હું ને ગત્તુ. તો અત્યારે તો ગૌતમ ઓફિસ પર છે અને અત્યારે હું છું ઘરે. તો અત્યારે હું હજુ તો મેં રેડી થઈ નથી, અત્યારે તો નાઇટ કપડામાં જ છું અને ગૌતમ ઓફિસે છે. બટ હું અત્યારે હમણાં રેડી થઈને હું જવાની છું મારા મમ્મીના ઘરે અને ત્યાં ગૌતમ આવશે ત્યાંથી અમે બંને જવાના છીએ બર્થડે સેલિબ્રેટ કરવા માટે. તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, તમને લોકોને બી બતાવીશ કે કેવો બર્થડે સેલિબ્રેટ કર્યો છે કુમારનો. ઓકે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. અને હા, તમને લોકોને મારો બ્લોગ કેવો લાગે છે તમે કમેન્ટ કરતા રહેજો, હું તમને રિપ્લાય આપીશ. અને તમે નવા હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. Full guys support. Okay hello guys, અમે લોકો આવી ગયા છીએ શ્રી ઘનશ્યામ રેસ્ટોરન્ટમાં જમવા માટે. આગળ બર્થડે બોય જતા રહ્યા છે, અહીંયા જિજ્ઞાબેન છે, અહીંયા કમલેશ છે.
આપણે જો કેવા લાગી છે, વ્હાઈટ માં લાગે યાર.
અમે લોકો જઈ રહ્યા છીએ અંદર.
અંદર કે રાખશે ને મને નહીં. અહીંયા તો બે ના બ્લોગ ચાલુ.
યસ,
કાંઈ બે મન અહીંયા હારું સોફા વાળું.
ઘનશ્યામ રેસ્ટોરન્ટમાં આવી ગયા છીએ. આ બર્થડે બોય છે. ચલો ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ જમવા માટે. એસી ચાલુ કરી દેજો. એસી તો બંધ છે, એસી તો બંધ છે.
રવા દે આપણે. નહીં નહીં, સ્વામિનારાયણ નહીં.
हम स्वामीनारायण नहीं, हम तलबदार कोली है।
बीच में
ચલો ગાઈસ, જમવાનું આવી ગયું છે. તમારે પણ જમવું હોય તો વહી આવજો. કમા, તું તો નથી ખાતો ને? નથી ખાતો ને તું?
મારા થોડા
ધતિંગ નહીં હો કઈ કમા, કમા ખ્યાલ નહીં કાંઈ.
નો નો,
ચલો ગાઈસ, તમારે પણ જમવું હોય તો વહી આવજો. ઘનશ્યામ હોટલ નામ છે.
થોડા કાઢ નાખો, થોડા કાઢી જ નાખો.
જય સ્વામિનારાયણ.
<laughs>
જય
કોણ કે
ઊંધું બોલે.
હા હા, કોઈ વાત નહીં.
ભાઈ હું કરશો? ફોન જમા કરતો, ફોન જમા કર.
ચોપડા અંકેતા.
જોજો આમ આવી જાય. આ પકડાતો નહીં કપડા અંકે લાલા.
ચલો ગાઈઝ, અમે લોકોએ જમી લીધું છે અને હવે અમે લોકો નીકળ્યા છીએ રિંગ રોડ બાજુ, કેમ કે ત્યાં હવે કેક કટ કરવાનું છે, સેલિબ્રેટ કરવાનું છે. પહેલાં પેટ પૂજા કરી હતી, હવે સેલિબ્રેટ કરવાનું છે કેકનું. તો હવે બધા પોતપોતાની બાઇક લઈને નીકળશે. આ અમારી તોફાની છે, કટ્ટર હિન્દુ. તો હવે અમે લોકો નીકળીએ છીએ. Okay guys.
Hello guys, તમે જોઈ રહ્યા છો શ્યામભાઈનો બર્થડે સેલિબ્રેશન થઈ રહ્યો છે ને આ ભાઈ જો સ્નેપના કિંગ.
સ્નેપ નથી, વોટ્સએપ.
વોટ્સઅપમાં મૂકશો? Okay, happy birthday Shyambhai.
Thank you, thank you.
એટલી બધી ઉતાવળ છે?
હા,
એટલી બધી ઉતાવળ છે.
લે.
બધાને મળશે કેક.
લે, રખાય હશે તો સરસ લાગે. લે.
લે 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 લે.
ઓલી જ રખાય એક જ. નહીં ભાઈ, જે હોય.
ફટાફટ થઈ જાય.
આ લ્યો, આમાં તો કટ. ઓય.
હાલો.
Birthday to you, happy birthday to you, happy birthday.
Happy birthday to
Happy birthday કલેજા શામલા, happy birthday.
Happy birthday, happy birthday, happy birthday to you.
એલા બીજું ગીત તો ગાઓ. બાર બાર દિની આયા.
બાર એ દિનિયે આએ, બાર બાર એ દિનિયે આએ, તુમ જીઓ હજારો સાલ.
એ મેરી હે.
ઊભા રહેજો.
Happy
birthday to you, happy birthday to you.
કાગડો તણે.
નગરી સજાઓ મારા ભાઈનો છે બર્થડે. હું કરું?
સાહેબ બંધ કર દે.
સાહેબ બંધ કરીને ખબર નથી પડતી.
ભાઈનો છે બર્થડે, મારા જીવનો છે બર્થડે, હેપી બર્થડે. નગરી સજાઓ મારા કલેજાનો બર્થડે.
બધાને મળશે કેક, મળશે તને, શાંતિ રાખ. કેક ખાવા જ ઊભો છો તું, મને ખબર છે.
મારે દિલ.
દિલ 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 તો મારે ખાવાનું છે. આપણે બે અડધું અડધું ડીલ કરશું.
હા, મારે અડધું દેવાનું છે.
ખાવી તો ક્યાંય ચોટે નહીં, દાંતે ક્યાંય જીભે નો ચોટે, એકદમ ખમ.
એ આવડા કાઢી ને કાગળ.
અમૂલની છે.
અતુલ.
અતુલ, અમૂલ નહીં.
અતુલ લખેલું છે. લા કાગળિયું છે, કાગળિયું સાઈડમાં.
Happy birthday.
To you.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બગાડતા નહીં, બગાડતા.
એ બગાડવાનું છે હો.
જીવન બા.
હેપી બર્થડે જીવન.
આ તો બે ગાંડા કાઢે, તો બે ખેલ કરારા.
ઢોલ
તું કાંઈ બોલતો જ નહીં હો, તારી સર્વિસ થાય આજે.
ભાઈનો છે બર્થડે.
ભાઈનો છે બર્થડે, મારા જીવનો છે બર્થડે, હેપી બર્થડે.
એ આમ સાઈડમાં આવ્યો, ગાડી આવતી હોય અત્યારે.
તમે જાઓ, તમે જાઓ.
તમે અમે લાસ્ટ નો ફોટો પાડીશ કહું તો.
આ એ ભાઈ હમણાં હમણાં મારે ભાઈ.
એ લે હું જાઉં,
એ તું જા ઘરે.
હું હેવી હું હેવી વસ્તુ લઈ લઈશ.
એ અમારો આ આવ્યો ટુકડો.
તમારા ઘરના ક્યાં છે? હે, તમારા ઘરના? મારા ઘરના કોને ખબર ક્યાં ભટકતા છે.
આના ઘરના ક્યાં ગયા? હે જો, એ દિલ હેરકો રાખો.
આમ દિલ હરખું રાખો આમ.
એ ભાઈ, એ દિલ મારે રાખવાનું નતું.
હા સર, આમ જો એ જિજ્ઞાબેન, આમ જો.
હા પણ રાખજો પાછું એનું.
એટલે એ દિલ તારું નથી હો, એમાં મારું છે અડધું તો. હા હા, જો આમ જો, અને શોખ તો જો, આમ જો એનો શોખ જો, આમ જો, તોય ખાઈ ગયો. આમ જો, આખું ખાઈ ગયો. ઓહો, આમ નો હોય કાંઈ. એ
હાલે.
હાલ ઋતિક જા ફટાફટ. આ એવો છે એનો છોટો ભાઈ, છોટે.
તારે દિલ ખાવું તું ને ખાઈ ગયો ને, આપણા નસીબમાં છે.
કાંઈ વાંધો નહીં, આ મારા નસીબમાં બીજું હશે. જા, ઋતિકની આંખું તપકાય છે. બોલો બોલો, કંઈક બોલો બધા. જો આ બધા જો વેઇટિંગમાં ઉભા જો. એટલે તમારો વારો વીયો ગયો, વારો વીયો ગયો, હવે નો કેતા.
છેલ્લા
હાલે પકડ.
એ ઉભરે ઉભરે, કમાન કમાન વહી જવા દે, કમાન કમાન જવા દે.
આ પકડ.
હાલ કમા કમાને કેક
કમાય તો
મારે તો લાડુ મળ્યો.
નહીં દેવાનું. એ આ તો લાડુ ઉપાડ્યું.
એ કમાય એ મને નહીં ખબર. કમાઈ જતી ના ઘરે.
એ ક્રીમ છે ઓય.
એને ક્યાં આટા આવ્યો પણ
ગાંડો રે ગાંડો થયો.
ગાંડો તો નથી,
લાંડા છે લાંડા.
લોંડો છે.
તમે મને બોલાવો માં.
પૂરા કાઢ નાખો ઈ.
હું કાકા
એ આઈસ્ક્રીમ છે પણ.
હું કાકા હું કાકા ખાઈ જા,
હા ખાઈ જાવ.
પેલા બોલી લે, પેલા બોલી લે.
ખાઈ જા.
કાયા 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 કાયા
ગોબરીને સાને તું મને
ખાઈ ગયો એલા ભાઈ, તું કે નો ખાવ તો
આય રાખીને ઊભો કરજો.
અરે જઈને આમાં શું કરે, નાખી દે.
કાયા કાયા લે.
આય આય આય.
હવે મારા હાથ ભાઈ જો બગે તો
આ બાજુ વહી આવો.
હા.
ઓલી પા વહી આવો.
એ ભાઈ ચાટી લેવા દો.
હવે ગાભા નાખમાં અહીં કે ખાવાનું છે ભાઈ.
ત્રણ ટુકડા કરો. તમારે તો બે હાથમાં રાખવા પડશે.
ગાઈસ છેલ્લે વધે તો આપણે જ ખાવાનું છે, ટેન્શન લ્યો માં.
એમ નહીં.
એટલે આ તો જો આના કાંટે
હાલો ગંધારો એ આ ઉઘરા વેડા કરે છે.
ગોબરીના તારે ખાવી તો કેજો,
એ ગોબરો છે.
એ ભાઈ ગોબરો કયો માં.
અમારે હાથે આપે તું નાખતો ને હાથનો ચાલતો.
એ એનું નામ રિયલ છે ઓલું હો કેંજો બાબે.
હા હવે બ્લોગમાં બોલતા નહીં.
આ પછી બોલ નાખશું કા.
હા, નહીં તો બધા કોમેન્ટ કરશે પાછા.
ઉભા રહેજો.
ઓ my God, બઢિયા મજાક હો ગયા.
okay, એ ઓલી ગાડી આવે, ગાડી આવે.
એ મારી ગાડી આવે લઈને ભાગો.
એ
એ જલ્દી.
અહીંયા લઈને ભાગી હાલો.
અય નહીં, ના
ભાગવા ન હોય.
ભાગવાન નો એમ્બ્યુલન્સ છે, પોપટ થઈ ગયું.
ના, એમ્બ્યુલન્સ છે.
બાપા
પોપટ રે પોપટ પોપટ પોપટ. ઓય ગાડી આવે, ગાડી આવે, ઓય ગાડી આવે, ગાડી આવે.
એવું નથી, નિયમ છે ને એટલે પાલન કરવું પડે, બાકી તો એવું કઈ નથી.
હા, બર્થડે મનાવવાનો.
ઓય ગાડી આવે, ગાડી આવે.
હું કેક ખાઈ લઉં છે કે ખતમ ગોળીઓ કે ખતમ.
એ કેક લો, કેક લો, કેક લો. ઓય કેક.
એવું નથી કોઈ બીવી નહીં, પણ આ નિયમ પાલન કરવો પડે ભાઈ.
ઓય જીજ્ઞા બે, ઓય ફટાફટ કેક લો, ફટાફટ.
જીજ્ઞા બેન તો દોયડા.
કેક લે, ઓય કેક લાય, કેક લાય, કેક લાય.
તો બીક લાગે ને, બીક લાગે.
કાંઈ કાંઈ નહીં, સોશિયલ મીડિયામાં વાયરલ કરે, બીજું કાંઈ ન થાય.
હા, એવું થાય એની કરતા.
આપણી છે થોડીક એ ન રહેવા દે આ લોકો, બીજું કાંઈ ન.
કેક બહુ મસ્ત છે એમાં તો.
ફોટો તો પાડી લો પેલા.
લેતો ભાઈ જીવન ફોટો પડતો તો.
હમ જુઓ,
થોડો કામ લ્યો, આમ લ્યો.
મસ્ત ફોટો આવ્યો.
કાંઈ હારો નથી આવ્યો.
હા,
રાઈત રાઈત.
ચલો હવે ગિફ્ટ
હાલો હવે ખોલો.
લ્યો હાલો ખોલી.
ખોલી નાખો.
અહીં રાખ.
હાલો જિજ્ઞાબેન.
હવે ગિફ્ટ ખોલે છે.
ઊભા રહો, ઊભા રહો.
હું છે ગિફ્ટમાં જોવી.
હા, વનમાં ઉતારો ભાઈ.
હા, માલશે.
હું આગળ ગયો તો
હવે કુમાર ગિફ્ટ ખોલે છે. શું ગિફ્ટ માં નીકળે આપણે જોશું.
કુમારને શું આવ્યું છે? સરપ્રાઈઝ. આવું છે.
હા,
પહેરાવ દ્યો.
લકી છે, લકી છે.
એટલે આપણે બેન જતા છે
શું છે?
ભૂરા thank you તો કયો.
આપણે ગિફ્ટ જતા હવે
એટલે પહેરાવ દો પછી thank you કે ને.
આપણે ખબર જ નહીં લે.
હું લેવો જ નથી, આપણે બેન ભાગવું.
કુમારને ચાંદીની લકી આવી છે.
Thank you so much.
Welcome welcome.
ચમકે છે ને?
હા, દેખાડો.
Thank you.
હાલો હવે કમલેશ ગિફ્ટ લઈને આવે ને બંધ કરજો.
હવે કમભાઈ આવ્યા છે.
કંપા આવ્યા છે.
આપણે બેન દાન છે.
હે
ના ના, હવે આવ કા આબરૂ નથી કરવા આવો. તો તમે કચરો ભરીને લાવ્યો એમાં.
કે હું
અપાય તમ તાર તારે ગિફ્ટ અપાય.
માન ના
હા ભાઈ, બધા કેક પૂરો કરવાનો.
હે
ભાઈ હાલો ભાઈ, આ કમાનું ગિફ્ટ લઈ લો.
એ વીડિયો
કચરો નાખીને લાવ્યો જીવનભાઈ, કચરો નાખીને લાવ્યો.
ખોલવાનું નથી આપણે આપણે કરી એ ફોટો
જે હોય ગિફ્ટ છે,
ભાઈ ભાઈ ગિફ્ટ ગિફ્ટ કે ભાઈ ગિફ્ટ.
ગિફ્ટ છે ભાઈ.
ગિફ્ટ છે, સરપ્રાઈઝ હોય કહેવાનું ન
ફોટો પાડે, ફોટો પાડે.
ખોલતો હાલો રસોડો આપણે ભાગ.
હોય. ના ના પાડો, એવું થોડું છે.
Thank you ભાઈ, thank you.
અહીંયા તડ, અહીંયા તડ,
ખોલ તો ખરો.
ઉભા રહો,
અહીંયા અડધું બંધ થાય.
ખોલવાનું ન હોય પણ ગિફ્ટ છે.
ઉભા રહો.
તો તાર ખોલવું પડશે, ફોટો પડે તો ખોલવું પડશે. બોલ,
ખોલવાનું ખોલવાનું. પાહેરો થોડાક પાહેરો.
આબરૂ ના કરે.
હાલો હવે ખોલો.
હાલો
હવે કમભાઈ
ખોલ
હાલો ગિફ્ટ
ખોલશે.
હવે.
તારે
ખોલે છે હવે.
એક એક
ખોલવાનું આમ જો, આપણે ઊંધું, આપણે
એમ નહીં એમ નહીં.
આ તું ખોલ, આ તું ખોલ.
ઊંધું.
ગિફ્ટ શું છે એમાં?
હા, ઊંધેડો.
ઓ એટલી સપ એટલે લે,
એટલે
happy birthday to you.
Thank you, thank you.
કમો કમો. હા, હું ગિફ્ટ લાવ્યો તું.
ભલે પહેરી પહેરી રાખવા.
ગાઈસ, સેલિબ્રેટ થઈ ગયું છે.
હવે જિજ્ઞાબેન નો ગિફ્ટ છે.
હાલો, ઉતારો વિડીયો.
એનું ગિફ્ટ આપ્યું તો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મારું ગિફ્ટ હું કઈ નથી લાવી મારે.
આજે કાઢીને ચાવી નાખ, કાઢીને ચાવી નાખી દે.
એવું કઈ ન હોય.
હું કઈ નથી લઈ ગયો.
જાવ તો ખરી આપણે.
ના ના, કાંઈ નથી કાઢવા હો.
ના જાવ જાવ.
બ્લુટૂથ નાખી દો.
આ પાછો
બસ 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 બસ.
હાલો હાલો.
આ પાછો નાખી લે પાછો,
હું
આ પાછો નાખી લે પાછો.
પણ મને શું ખબર?
માવો કાઢો તો આમાંથી, આમાં માવો કાઢો તો.
હા, એ માવાના.
એને ગિફ્ટ એને નો કહેવાનું હોય ને, ગિફ્ટ છે.
હા, મને થોડું કેવાનું ભાઈ.
હા, પણ કાઢો તમે.
આ ઉભા રહે, જીણા તાર
ઓલી ગાડી.
હાલો ભૂરા, એ ભૂરા, હાલો ગિફ્ટ તમારું.
એ ભલે કેક કેક આમ
હાલો ગિફ્ટ.
આજા ધાણા.
ઓ, જિજ્ઞાબેન લાવ્યા છે ગિફ્ટ.
હાલો હાલો હાલો.
હું વાત છે, surprise.
Wow, congratulation, thank you, thank you.
Wow, amazing, oh my god. ઓ ઓ માવો અને તાનસન, શું વાત છે. બહુ મોંઘી ગિફ્ટ છે, બહુ મોંઘી ગિફ્ટ છે.
માવા.
માવા શું કહેવાય?
એકસો આડત્રીસ નો માવો.
માવો.
માવા
ઓ
લે જીલા
શું કહેવાય? માવા.
ધાણા લે ઋતિક, ઋતિક લે.
એમની માવા માવા.
તો ગિફ્ટ તમારે તો આને કેમ
બચારી કેક તો જો.
હવે આનો કદાચ બે યાર
હા, એ કેક ખાવ ને, લો ને, લો લઈ લો.
ઓય
આ છે ને આગળ રસ્તામાં ઓલા છોકરા હોય ને ના.
અહીં બેવું છે.
બહુ ઓગળી જાય.
હા, નહીં વગર.
એ કમાવાનું છે.
અરે હાથમાં રાખી દો થેલીમાં.
પેલે આ રીતે
અરે આમ
હા, પણ લૂસવા જોઈએ ને.
હા જો,
નહીં નહીં,
લવર બોય, પ્રેમી પંખીડા,
હા,
પ્રેમી પંખીડા, નામ નો લેતા હો.
નામ નહીં લેતા હો, એવું મને નહીં બોલો.
અને ભાઈબંધ નો ફોન છે કાલે ઓફિસ
અહીંયા બધા કેક કાપે છે ને ઈ ભાઈ જો મંડાણા છે.
અરે, મારા ફ્રેન્ડ નો ફોન છે.
ફોન ચાલુ છે કે નહીં એમ ને?
આમ કરો, આમ કરો
નંબર નો બતા, પણ કઈ નંબર છે જ નહીં જો.
કા
દેખાડવાનું થોડું હોય કા?
જો મારે
હા,
અમારે કોઈને ફોન નથી આવતા.
હેલો. હા હા.
ચલો ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ ઘર તરફ.
મને ક્યાં મજા છે, હું નહીં ખાઉં. હું તો પાવ ખાઉં ખાલી, મને મજા નથી.
તારું મોઢું જ આમ. આ તો આ ગાંધીનો આમ જો કેક ખાઈ છે, કેક નથી જોઈ આમ તો. કેક ખાઈ.